પણ આ જે દેશી જુગાડ જોઈએ ને એ કંઈક અદ્ભુત છે, કેમ કે એણે જે ચકલા અને પારેવા ઉડાડવાનું જે યંત્ર બનાવ્યું છે ને અદ્ભુત છે, હાવ દેશી જુગાડ છે. પણ મારી દ્રષ્ટિએ કોઈ ચકલું ફરકે નહીં રાત વરત નહીં.
અમે આરામથી.
હજી અંદર ગયું નથી ભાઈ. બસ એટલું જ જાહે.
દર્શક મિત્રો, હજી તો લગાડે જ છે દેશી જુગાડ, પણ જુઓ પવનની હિસાબે થાળીમાં ઓલું બોલ વાગે ટીણિંગ ટીણિંગ ટીણિંગ, એટલે આ પંખી હોકારવાનું હોય ને એ ઘૂસ વહી જાય. હજી તો આ સેટઅપ મારે છે પણ અદ્ભુત છે. આ સુરેશભાઈ છે, એમણે આ બનાવેલું. તો દર્શક મિત્રો જોયું, આ તમે ગીરનો એક પ્લસ પોઈન્ટ છે કે અહીંના જે વ્યક્તિ છે ને હેતાળ અને પ્રેમાળ, પોતાને કોઈ ઉપજ વાવે અને એની અંદર વધારે બેનિફિટ હોય તો એવું ના જોઈએ કે મને પૈસા મળવાના છે, પણ એવું વિચારે કે મને પૈસા મળે કે ના મળે પણ મારા જે આ માલઢોર છે, જે આ પશુ છે ને, તો એ દુખી ન થવા જોઈએ. એમના માટે થઈને એમણે બાજરો વાવ્યો, પણ ભગવાનની દયા કે બાજરો થયો, નકર એણે તો એવું જ વિચાર્યું હતું કે બાજરો થાય કે ન થાય પણ મારા ઢોર માટે થઈને ચારો તો થાય જ. નમસ્કાર મિત્રો, હું છું Raj Vaishnav, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તમે જોઈ શકો છો હું આજે એક એવા ઠેકાણે આવ્યો છું અને આ એક ભાઈને મેં જોયા તો એમને જે જુગાડ કર્યો છે અમુક ખેતી વિશે, અમુક આ પારેવા ઉડાડવાને એમાં તો શું છે, આખો આખી રાત જાગવું પડે તમારે, પણ એ જુગાડ જોયો ને તો મને કંઈક અદ્ભુત લાગ્યું અને મને એમ થયું ખરેખર આ ખેડૂત મિત્રોને શેર કર્યા જેવું છે. કેમ કે ભલે નો ડાઉટ આપણે કોઈ બીજા વિસ્તારમાં રહેતા હોય તો એક વાત જુદી છે, પણ હું જે આવ્યો છું ને એ મધ્ય ગર છે, ગરની વચ્ચે, તો આ રાતના જાગવું એટલે થોડુંક ઉપાધિવાળું. કેમ કે રાત વરતના તમારે સિંહની તો ઉપાધિ ન હોય, સિંહ ક્યારે કોઈ જંગલમાં કોઈની વાડીમાં આવે અને કાંઈ ઉપાડી જાય એવું તો નથી બનતું. કેમ કે અહીં ઢોર ઢાકર બધું હાચવીને જ રાખ્યું હોય, પણ દીપડાની બહુ જ બીક અહીંયા. તો દીપડા એવા છે ને કે એ એવું નથી કે ભાઈ ગાય ઉપાડી લે કે કોઈ બીજું જાનવર, એ માણસોને પણ શિકાર કરી લે. એટલે એના માટે થઈને એક મેં દેશી જુગાડ જોયો. તમે જોઈ શકો છો મારા કરતાં ઊંચા આ જે બાજરાના ડુંડા છે અને મારા મિત્રની જ વાડી છે, પણ આ જે દેશી જુગાડ જોયો ને એ કંઈક અદ્ભુત છે. એટલે મને એમ થયું કે આના વિશે થોડોક એવો વિડીયો બનાવી લઉં, કેમ કે એણે જે ચકલા અને પારેવા ઉડાડવાનું જે યંત્ર બનાવ્યું છે ને અદ્ભુત છે, હાવ દેશી જુગાડ છે. પણ મારી દ્રષ્ટિએ કોઈ ચકલું ફરકે નહીં રાત વરત નહીં. છતાં આપણે જોઈએ, ભાઈનું નામ તો સુરેશભાઈ છે અને અદ્ભુત વસ્તુ બનાવે છે, પણ છતાં આગળ જોઈએ આપણે કે એણે જે યુનિક વસ્તુ બનાવી છે ને જે પારેવા ઉડાડવા માટે એક એક અદ્ભુત છે. ચાલો આપણે જોઈએ. આમાં હાલવું એટલે મને ફીણા આવી જાય, મને એમ થાય કે કેમ હાલવું, એવો તો ખરી આમ દેખાતું નથી, મારા કરતા તો લાંબો આ બાજરો છે. હા,
હાલ્યો એટલે રોડો પૂછવા કરતા તો. અરે આખી પાટલું બાંધીને જોઈ લઈએ એટલે થોડા આ બનાવે છે કે મ્યુઝિક રહે આમાં.
થઈ ગયો બેવડો.
મિસ મિસ ક્યાં એમ કીધું.
આ સાત આઠ સાત આઠ ફૂટનો છે બાજરો, હે કે હજી વધે આનાથી?
પાણી ઘેટા ને બાજરામાં આપણે ન દેખાય.
એમ ટૂંકમાં પાણી થોડુંક ઘટે એટલે આઠ ફૂટનો થઈ ગયો.
હા, કાં સુરત આઠ નવ ફૂટનો બાજરો થતું
હા,
નહીં, આઠ ફૂટ તો ન થયો,
નહીં? એટલે
હા, સાતક ફૂટ રે.
ઓછો રે માપે રે, પણ એ ખરખો થાય એમ.
આઠ મોટો અમુક અમુક
આ બધો નાના મોટો જે રહ્યો ને,
આ કેમ જો ઓલું મોટું ડુંડું તમને મોટું રાયડું દેખાય, આમાં મોટા મોટું જોર્યું આમ
નાના મોટો રહ્યો એ.
હમ
એના જેવડું એક સરખો થાય એમ.
સમજાઈ ગયું. તો આ તો ખાલી રામભાઈ પાણીની ભલે અછત છે, તો ખાલી પૂછું તમને કે આ જે બાજરો છે, ભલે આપણે પાણી ઘટે છે, પણ બાજરો કેટલો થાય છે તમારી દ્રષ્ટિએ?
મારા અંદાજે આમાં
કેમ કે બી ભરેલું છે, જો હું તમને બતાવું દર્શક મિત્રો, બી ભરેલું છે, જોઈ લ્યો છે. હા, તો કેટલો?
સાત થી આઠ મણ જેટલો થઈ જાય.
અને પ્લસ પોઈન્ટ કે કાંઈ નહીં તો આપણે ઢોર ઢાકર માટે ચારો તો થઈ જાય.
હા.
હા, આપણે એ જ ગણતરી આવ્યો હતો કે આપણે ભાઈ ઓછું પાણી છે તો એના માટે આપણે સારો જ કરીએ એમ.
હા
બાકી પાણીમાં પોતાય એમ નહોતું કરવાતા, તો આપણે જીરું કરવાનું હતું કે ધાણા કરવાના હતા, પણ એમાં ક્યાંય પાણીમાં પોતાય એમ હતું નહીં આપણાથી.
હા
એટલે પછી આપણે એવી ગણતરી કરી કે આપણે નીણ તો જોહે જ ગાયુંને, બરાબર?
હમ હા હા
તો એટલે આપણે કઈ બાજરો જ નાખી દઈએ, તો એની બદલે આમાં ડુંડા હારા દેખાણા અને આ તો પાક ઉપર આવી ગયો, એટલે આપણે હવે રેવા દીધો છે આ બાજુ.
હમ તો તો દર્શક મિત્રો જોયું, આ તમે ગીરનો એક પ્લસ પોઈન્ટ છે કે અહીંના જે વ્યક્તિ છે ને હેતાળ અને પ્રેમાળ, પોતાને કોઈ ઉપજ વાવે અને એની અંદર વધારે બેનિફિટ હોય તો એવું ના જોઈએ કે મને પૈસા મળવાના છે, પણ એવું વિચારે કે મને પૈસા મળે કે ના મળે, પણ મારા જે આ માલઢોર છે, જે આ પશુ છે ને, તો એ દુખી ન થવા જોઈએ. એમના માટે થઈને એમણે બાજરો વાવ્યો, પણ ભગવાનની દયા કે બાજરો થયો, ને એણે તો એવું જ વિચાર્યું હતું કે બાજરો થાય કે ન થાય, પણ મારા ઢોર માટે થઈને ચારો તો થાય જ, પણ છતાંય સારી ઉપજ છે. અને કેટલાક વીઘામાં છે રામભાઈ?
આ બે વીઘાનો
બે વીઘાનો છે. તો અને દર્શક મિત્રો, આજે દેશી જુગાડ મેં તમને કીધું ને, જે પારેવા ઉડાડવા માટે થઈને, કેમ કે ગીર એક એવી વસ્તુ છે કે અહીંયા આવો ને તો તમને બીજા ઇલાકામાં વાંધો ન આવે, સિંહની બીક ન લાગે, કેમ કે સિંહ ક્યારે કોઈ માણસ ઉપર એટેક નથી કરતો. પણ દીપડો એક એવી વસ્તુ છે ને કે ક્યારે આવીને પડી જાય એનું કાંઈ નક્કી નહીં. અને આમાં તમે જોઈ શકો છો કે ચારી કોરથી, કેમ કે મારા કરતાં ઊંચો બાજરો એટલે દીપડો આવે તમને દેખાય નહીં, એટલે એના માટે થઈને દેશી જુગાડ કર્યો. અને તમે ક્યાંય પણ સૂતા હોય, કોઈ પણ પવન ચાલુ હોય ને એટલે આ જુગાડ ચાલુ જ રહે, ટક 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 રહે અને એવું અદ્ભુત વાગે કે પંખીઓ આવે નહીં. ચાલો આપણે જોઈએ દેશી જુગાડ. સુરેશભાઈ છે જ આપણી જોડે.
અમે આરામથી
હજી અંદર જીવ નથી ભાઈ.
બસ એટલું જ થાય.
દર્શક મિત્રો, હજી તો લગાડે જ છે દેશી જુગાડ, પણ જુઓ પવનની હિસાબે થાળીમાં ઓલું બોલ વાગે ટીણિંગ ટીણિંગ ટીણિંગ, એટલે આ પંખી હોકારવાનું હોય ને એ ઘૂસ વહી જાય.
ઈ હોય જાય રોજ.
હજી તો આ સેટઅપ મારે છે પણ અદ્ભુત છે. આ સુરેશભાઈ છે, એમણે આ બનાવેલું. નમસ્કાર મિત્રો, હું છું Raj Vaishnav. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજ આપણે ગીરમાં આવ્યા છે, મારા મિત્ર છે રમેશભાઈ બકોત્રા અને એમના ભાઈ છે, કઝિન છે રામભાઈ ડાંગર, અને એમને આ લીલો છમ બાજરો ઊભો છે. અને આ એક સુરેશભાઈ કરીને છે, પોતે ખેડૂત જ છે, પણ એમણે જે દેશી જુગાડ કર્યો ને એ જોઈને મને થોડોક આનંદ આવ્યો અને મને એમ થયું કે આ ખેડૂત મિત્રોને થોડુંક સજેસ્ટ કરી. અને અમારા જે ગીર વિસ્તાર છે ને એ આ શું છે, સિંહનો તો ભય હોય જ છે, પણ ક્યારેય કોઈ માણસને સિંહ પરોજણ નથી કરતો, એમને ક્યારેય હેરાન નથી કરતો, પણ દીપડાની બહુ બીક આપણે સુરેશભાઈ, બરાબર ને?
બરોબર.
તો એના માટેથી આ દેશી જુગાડ કરતો. સુરેશભાઈ, તમે ટૂંકમાં તમને કેમ એવું લાગ્યું કે આ જુગાડથી આપણું આ પંખી હોકારવાનું છે એ થોડુંક સહેલું થઈ જશે? તમને ક્યારે એવું આમ વિચાર આવ્યો કે આવું કરીએ કંઈક?
આ ઉપર બેઠા હોય ને આપણે ત્યારે ત્યારે વિચારીએ કે આનું આ કરીએ તો આપણે આમ થાય ખરું એમ.
હા,
એટલે પછી આ ગોઠવું હતું એમ.
અને આ તો વાંધો નહીં, હાલો આપણી પાસે આઠ વીઘા જમીન છે કે એવું, પણ મારી દ્રષ્ટિએ કોઈને વધારે જમીન હોય તો હવે પંખી હોકારવામાં કેટલું પૂગે, અને એક આખી રાતની અંદર એને માણસો વધારે જોતા હોય ને તો આવા બે ત્રણ કે પાંચ જુગાર તમે મૂકી દો આ
હા હા તો બે
હા,
ટકટકિયા, તો ઈ એને જે વીસ વીઘા કે ત્રીસ વીઘા છે વ્યવસ્થિત એનું હચવાઈ રહે ને.
હા હસવાય રે. બે બે ફરતા ખૂણે ખૂણે કે મેલ દીધું હોય તો આપણે થોડોક
અને હા હા એક
એ અમારે ઈ હાલે પછી દિવસ ના રાતે આ રોજ કે હુવર આવતા હોય.
પવન હોય ત્યાં લગી ફેરા કરે એમ.
હા હા પવન તો જો દર્શક મિત્રો ચાલુ કરી દીધું છે, તમે સાંભળો જો. એટલે આ આ દેશી જુગાડ મને થોડો ગમ્યો, કેમ કે આ જે ગીર વિસ્તારમાં છે અને ઘણા ખેડૂતો હોય બિચારા, એમાં શું છે એમના દીકરા બહાર હોય અને વૃદ્ધ લોકો હોય તો એ ખેતી કરતા હોય તો એમના પંખી હોકારવાની બહુ થોડીક અડચણ વાળું છે, પણ આ દેશી જુગાડ અદ્ભુત છે અને એમને જુગાડ આ સુરેશભાઈએ બનાવ્યો છે, તો મને એમ થયું કે નાનો એવો વિડીયો બનાવી દઉં. તો આ દર્શક મિત્રો, આ જે તમે જોઈ શકો છો ને ખાડો, આ બાજરો તો આમ ચારીકોટ છે, પણ આ લાઈન જો કટ થઈ ગઈ તો સુવરનો ત્રાસ, સુવર આવે ને તો સુવર આ બાજરા ખાઈ જાય.
રાત
અને આ દેશી જુગાડ જો ટક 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 ચાલુ જ રહે, જો
કેડી છે ને એટલે
હા, ની.
સંભળાતું છે તમને?
મરે રે મને શું કે ઓછું.
તો જો દર્શક મિત્રો, આ જુગાડ બે વીઘામાં અહીંયા બાજરો છે અને આ ફરતું રહીએ અને તમને અવાજ સંભળાતો છે ટક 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 ટક, એટલે પંખી હોકારવાનું છે ને સહેલું થઈ ગયું. આ કમસે કમ હું એક આખો વીઘો ટપી ગયો એટલું આઘું છે, પણ છતાંય તમને અહીંયા અવાજ એનો સંભળાતો છે ટક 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 ટક, અને એટલો બાજરો છે. પણ હવે આ પંખી હોકારવા ન આવવું પડે ટૂંકમાં, એ ટક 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 ચાલુ રહે ને, થાળીની અંદર એક બોલ ભટકાય ને અને આ જુગાડ, એટલે શું છે માણસને હેલું પડી ગયું. આ તો મને એમ થયું કે ખેડૂત મિત્રોને દર્શાવું થોડુંક.